તો હાલો ફ્રેન્ડ, આપણે નીચે જઈએ અને બારીનું જોઈએ. આમ જો ધુહાડા કાઢે, એ ધુહાડા, હા મોજ. હા, વિડીયોમાં બનાવી લેજો કન્ટિન્યુ. જો મિત્રો, તમે જોઈ શકો છો, જો પાણી કેટલું જાય છે. તમને ઝૂમ કરીને જરીક બતાવું, તમે જો આટલું પાણી જાય. તો ફ્રેન્ડો, કેમ છે? મજામાં? I hope તમે બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો હું અમિત લવતુકા તમારું મારા એક નવા વિડીયોમાં સ્વાગત કરું છું. આજે અમે જઈ રહ્યા છીએ લીબાળી ડેમ, કે જે ગામમાં વાતો સંભળાય છે કે ડેમ તૂટી જવાનું, તૂટી જવાનું, એની હકીકત શું છે એ આપણે જાણીશું અને તમને બતાવીશ કે ડેમનું હાલ શું છે, ઓવરફ્લો થઈ ગયું છે કે શું છે એવું બધું. તો આ વખતે આપણે નીકળ્યું છે અને આપણે આ માણકી તૈયાર કરી દીધી છે, તમે જોઈ શકો છો. માણકી લઈને આપણે જવાનું છે. તો તમે કન્ટિન્યુ વીડિયો બનાવી લેજો અને ચાલો નવી ઠેઠ ડેમે જાય ખ્યાલ કરીને.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we
finally friend, અમે પહોંચી ગયા છીએ લીંબાળીના ડેમે. તમે જોઈ શકો છો આ ડેમની છે, આ બધું ડેમ છે, તમે જોઈ શકો છો તમે.
you is this really happening? I can't be too sure, but one day I'll be yours again.
આ ડેમની વાત કરું તો આમાં આ ડેમ ઓગણીસો ને પંચ્યાસીમાં ગુજરાતના સીએમ એવા અમરસિંહ ચૌધરીના હાથે ઉદ્ઘાટન થયેલું હતું. અને બીજા નંબરમાં આ ડેમમાં પાણીની આવક વાત કરું તો ખંભાળાથી માંડી અને ઠેઠ વાંકિયાથી માંડીને તે ઈતરિયા ઈતરિયા ડેમનું જે પાણી હોય ને એ પાણી પણ તમે અહીંયા આવ્યો આ ડેમમાં આવક છે. અને બીજા નંબરમાં અમારા ગામમાં બીજી એક પડખે સાઈડમાં નદી છે, જે કેલો નદી ગણાય છે, એ નદીનું પાણી તમે ગણો તો ઠેઠ ઘેલા સોમનાથથી માંડી સોમલપરથી માંડી અને ભડલી સહિતનું બધાય પણ ગામનું પાણી અહીંયા આ ડેમની અંદર સમાવેશ થાય છે. અને આ ડેમ એકવાર બે હજાર સાતમાં એકવાર તૂટી હતન ગયેલું હતું, પણ પછી પાછું ફરીવાર રિપેરિંગ કરેલું છે આ ડેમ. તો તમે જોઈ શકો છો આ ડેમ એકદમ જોરદાર.
One day I'll be yours. One day I'll be yours. Life lessons come one in a dozen.
અત્યારે અમારે ડેમની અત્યારે બારીઓ ખુલ્લી મૂકી છે, તો સારું તમને એ બારીમાં કેટલું પાણી જાય ને એ તમને બતાવું. જોવો તમે, પાણીનું કેટલું જાય દેખાય છે, જોઈ લો. કેટલું ક્યુસેક પાણી વેડફાઈ નાખવાનું છે. આમને આ પાણી છે ભાવનગરની ખાડીમાં વયું જવાનું છે.
But then I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours. Yeah. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening?
જો ફ્રેન્ડ, લીંબાળીનું ડેમ તમને બતાવું તો અહીંયા જુઓ તમે, આટલું ડેમ અત્યારે અધૂરું છે. એકસો ને અઠ્ઠાવીસ એકસો ને અઠ્ઠાવીસ પોગી જાય એટલે આ આ ડેમ ઓવરફ્લો ફૂલ થઈ જાય. જોઈ શકો છો તમે. ડેમમાં તો પાણી તો હતું જ તે, પણ કાલ રાતે એટલો વરસાદ આવ્યો ને કે ઉપરથી પાણીનો એટલો આવક થયો છે ને કે અત્યારે અમારા ગામના ડેમના બે બારીઓ ખોલી નાખેલી છે. તો આપણે નીચે જોઈને જોઈશું કે આપણે બે બારીઓ કેવી રીતે ખોલેલી છે, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આ બધા મિત્રો ડેમ જોવા જ આવેલા છે. આવડા મોટા પંખા કોને શરૂ થઈ ગયા છે? કે ગરમી થતી હોય એમ કરે છે.
અરે ઓલા ગામને ગરમી થાય છે ને તે ત્યાં પંખા મૂકી દીધા છે, તો પંખાથી બહાર આવે એટલે ગામના લીલા લહેરથી સુઈ જાય છે. એટલા માટે મોટા મોટા પાંખડા મૂક્યા. જોવો અહીંથી દેખાય તમને, તો આ ત્રણે ત્રણ પાંખડા મૂક્યા ને ઓલાને બહાર ખાવા માટે ઓલા પાડોશી ગામ.
તો હાલો ફ્રેન્ડ, આપણે નીચે જઈએ અને બારીનું જોઈએ. આમ જો તુહાડા કાઢે, એ તુહાડા, હા મોજ. હા, વિડીયોમાં બનાવી લેજો કન્ટિન્યુ.
જો મિત્રો તમે જોઈ શકો છો, જો પાણી કેટલું જાય છે. તમને ઝૂમ કરીને જરીક બતાવું, તમે જો આટલું પાણી જાય.
આ મારા મનમાં એક પ્રશ્ન છે ભાઈ, આ પાણી છે ને આમ ફરીને રાઉન્ડ મારીને કેમ જાય?
હા,
આમ સીધે સીધું ન જવાય એને?
એ તું કે એમ થોડું હાલે, એ તો સીધે સીધું વયું જાય.
એવું છે.
હા
આ મેં કીધું આમ ફરી ફરીને આમાં ઘુમરા મારવા ખોટે, કીધું આમ સીધું જાય એને કેવું સારું પડે.
હા, તું કે એમ થોડું હાલે કઈ?
કઈ એવું છે. હાલે કઈ નહીં, હાલે તો માની.